લોકસભાની ચૂંટણીને લઈને અનેક જાહેરાતો થઈ રહી છે, ત્યારે હવે વધુ એક સમાચાર આવી રહ્યા છે કે લોકસભા ચૂંટણી પહેલા કેન્દ્ર સરકાર સરકારી કર્મચારીઓને ખુશીના સમાચાર આપી શકે છે. તો આવો જાણીએ કે આખરે શું છે સમગ્ર વિગતો. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. આ વર્ષે દેશમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે અને આ પહેલા કેન્દ્ર સરકાર સરકારી કર્મચારીઓને ગુડ ન્યૂઝ આપી શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર, કેન્દ્ર સરકાર માર્ચ મહિનામાં સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરી શકે છે અને પેન્શનરોને પણ આનો લાભ મળશે. સરકાર માર્ચમાં કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરી શકે છે. જો સરકાર આ નિર્ણય લે છે તો કેન્દ્રીય કર્મચારીઓને મળતું મોંઘવારી ભથ્થું વધીને પચાસ ટકા થઈ જશે અને પગારમાં બમ્પર ઉછાળો આવશે. કેન્દ્ર સરકાર સીપીઆઈ એટલે કે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ ડેટાના આધારે ઔદ્યોગિક કામદારો માટે ડીએ તેમજ ડીઆરમાં વધારો નક્કી કરે છે. તેની બાર મહિનાની સરેરાશ ત્રણસો બાણું પોઈન્ટ ત્યાસી છે. તેના આધારે ડીએ મૂળ પગારના પચાસ પોઈન્ટ છવ્વીસ ટકા હશે. લેબર બ્યુરો શ્રમ મંત્રાલયનું એક એકમ દર મહિને સીપીઆઈ આઈડબ્લ્યુ ડેટા પ્રકાશિત કરે છે. ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં કેબિનેટે છેલ્લી સરકારી કર્મચારીઓ માટે ડીએ અને પેન્શનરો માટે મોંઘવારી રાહતમાં ચાર ટકાનો વધારો કર્યો હતો. તે ચાર ટકાના વધારા સાથે ડીએ બેતાલીસ ટકાથી વધીને છેતાલીસ ટકા થયો હતો. આ નિર્ણયથી કેન્દ્ર સરકારના અડતાલીસ પોઈન્ટ સડસઠ લાખ કર્મચારીઓને અને સડસઠ પોઈન્ટ પંચાણું લાખ પેન્શન ધારકોને ફાયદો થયો છે. જો કોઈ કર્મચારીને દર મહિને અઢાર હજાર રૂપિયાનો મૂળ પગાર મળે છે તો હાલમાં છેતાલીસ ટકાએ તેનું ડીએ આઠ હજાર બસો એંશી રૂપિયા છે. જો ડીએમાં ચાર ટકાનો વધારો કરવામાં આવે અને પચાસ ટકાના હિસાબે ગણતરી કરીએ તો તે વધીને રૂપિયા નવ હજાર થશે, એટલે કે પગારમાં સીધો રૂપિયા સાતસો વીસનો વધારો થશે. જો કોઈ કર્મચારી દર મહિને છત્રીસ હજાર પાંચસો રૂપિયાનો મૂળ પગાર મેળવે છે તો હાલમાં તેનું ડીએ સોળ હજાર સાતસો નેવું રૂપિયા છે. જો આ ડીએમાં ચાર ટકાનો વધારો કરવામાં આવે તો તેનું ડીએ એક હજાર ચારસો સાઠ રૂપિયાથી વધીને અઢાર હજાર બસો પચાસ રૂપિયા થઈ જશે. આ સાથે જાન્યુઆરીથી એરિયર્સ પણ મળી જશે. તેવી જ રીતે જો પેન્શનનું મૂળ પેન્શન રૂપિયા નવ હજાર છે તો તેને ડીઆર તરીકે રૂપિયા ચાર હજાર પાંચસો મળશે. હાલમાં તેને ડીઆર તરીકે ચાર હજાર એકસો ચાલીસ રૂપિયા મળી રહ્યા છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.